loksahitya Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હા, રાજકોટમાં બ્યુટી પાર્લરના દોઢ દોઢ લાખના બિલ આવે, બોલો. હા હા, આ લગ્નગાળામાં જુવાન બાયું જાય એના આમાં વાંધો ને, કંઈક ડોશી પોગી જાય. અને બ્યુટી પાર્લર વાળીને ખકલાવે, તને બ્યુટી પાર્લર કરતા નથી આવડતું, જો કળતલી ન ભાંગી. કીધું કળતલી ભાભાની ભાંગી નાખી કીધું. હવે આ મરો તેથી ભાંગી. હા, અહીંયા વચમાં તો ક્રેઝ નીકળ્યો તો પચીસ વર્ષ લગ્ન ના થાય પાછા ફૂલે કે ચડે. હવે દીકરાને દીકરાને વળી આ દાદા દાદી બેઠા મેકઅપ કરીને રેવા દ્યો કીધું, માંડ પાછા વાયર્યા. હા, રાજકોટ સિસોડા જેવું, સિસોડામાં સાઈડીને હાથાનું ફોડું ભરાવી દઉં, પછી ગામ આખું તાણે તો હોરું જ નીકળે. હા, અહીંયા મગજમાં બેસી જવું જોઈએ. હા, પછી પૂરું એમ. આપણે આમ કરવું એટલે એમ જ કરવું એમ. રાજકોટમાં તમે જુઓ કે માણસ બાજુવાળો બીમાર હોય ને તો એના માટે દોડાદોડી કરતો હોય, એ આપણું રાજકોટ છે. હા, અહીંયા કોઈ બહારનો માણસ આવ્યો હોય ને એને તકલીફ પડી તો એ રાજકોટવાળા ટેકો આપે. હા, રાજકોટ ઉપર એટલે ઈશ્વરની કૃપા છે અને રહે કાયમ માટે. હા, એનું કારણ એ છે કે અહીં માનવતાથી ભરેલો આ સમાજ છે. રાજકોટમાં અઢારે વરણ હળી મળીને રહે છે. હા, રાજકોટમાં કાંઈ ડખાડુખી જે થાય એ અંગત બસ બૂચ માર્યા હોય ને થાય, એ આખી નોખી વાત છે. બાકી આમ જનતાને કોઈ દી ક્યાંય તકલીફ પડી એવું કાંઈ છે નહીં. હા, અહીંયા સાહેબ ઊભા રહેતા ને આપણે ચોકડીએ ચેક કરવા, તો જે પીએસઆઈ હોય ને એ કોઈ વાહનવાળો નીકળ્યો હોય ને એને કે દારૂ પીધો કે ના, તો પોલીસવાળાને કે હું તો આનું મોટું. એક પોલીસવાળાએ રાજીનામું આપી દીધું, ભાઈ કે મને એક તો એલર્જી ને જેના ને તેના મોટા ઊંકીની કે શરદી નથી મળતી. હા, એક છકડાવાળાનું મોટું શું કહે, પોલીસે આમાં હોવો દીધા, હાલે કોલગેટ ને બ્રશ લેતો જાય છે કે આ આમાં બીજા મરી જાય ભાઈ. રાજીનામું એને આપી દીધું ને એ ઠેઠ વાં ઉપર ઉડી ગયો ને સાહેબને ખબર પડી. હા, તે પોલીસના વડા હતા ને એને નક્કી કર્યું કે ભાઈ એ મોટા હુંકવાનું હવે રહેવા દો. હા, એને કાચની ભૂંગળી આપી કે હવે આ તમને શંકા પડે એને કેવું કે આમાં ફૂંક મારો, નશો કર્યો હોય તો લાલ લાઈટ થાય. તે પીએસઆઈ સાહેબને બધા ચોકડી ઉપર હતા ને ટેમ્પા વાળો આવ્યો, ખંભે નેપકીનને નાખી ગયેલો. સાહેબે રોકાયો ટેમ્પો, હે ઊભો રાખ, બ્રેક મારી. બોલો સાહેબ, દારૂ પીધો? અરે સાહેબ આમાં તમને વાતવું આવડે, અમે નવરા, આમાં સાઈઝ પીવાનો વારો ન હોય, દારૂ પીતો હોય તો આ ભૂંગળીમાં ફૂંક માર, કેમ એ કે પીતો હોય છે તો આમાં લાલ લાઈટ થાય. ટેમ્પા વાળો કે સાહેબ મેં જિંદગીમાં કોઈ દી ફૂંક મારી નથી, મને ફૂંક મારતા ફાવે નહીં, આમાં કેમ ફૂંક મારવી આ વીઆઈપી ભૂંગળી?
તો સાહેબ કે એમાં કાંઈ નહીં, તો કેમ ફૂંક મરાય આમાં? ઓલો ટેમ્પા વાળો કે સાહેબ એ મોટામાં ભૂંગળી નાખીને કે ફૂ, ત્યાં લાલ લાઈટ થઈ. તો સાહેબ ભાગી ગયા. તો ટેમ્પા વાળો દાંત કાઢતો કાઢતો સીટ નીચે કોથળી તોડીને પીતો ગયો ને હાંકી ગયો. હા, અમે વર્ષો પેલા પ્રોગ્રામમાં એમ્બેસેડરમાં જતા, પેલા બસમાં જતા. હા, તેથી રૂપિયા નહોતા. આ રાજકોટમાં પાંત્રીસ રૂપિયામાં મેં પ્રોગ્રામ કરેલ છે ને એક પ્રોગ્રામ પીડી માલવીયા કોલેજમાં દસ રૂપિયામાં કરેલ છે મેં. પૈસા નહોતા, ખાખી કોથળીનો કવર હતા. હા, એ સવારે આપે તો એ બાયણે જઈને ન્યાન ન્યાન તો ત્યાં કોઈ ગણતાય નહીં, ખોલતાય નહીં. તે બાયણે જઈને પછી આમ કોથળીનો કવર સીધા કરી કોણી સુધી હાથ કરી જાય ત્યાં પાંત્રીસ રૂપિયાને એમ નીકળે. રોવા જેવા થઈ જતા. મંદિરાવાળાને દહ જ નીકળે. હા, અમને પાંત્રીસ નીકળે તેને તો એટલા જ નીકળે ને. હા, એવી પરિસ્થિતિ હતી. હા, અને આ શોખનો વિષય, આ કોઈ ધંધો નથી. હા, અને તેથી અમે ગાતા. હા, એ પાંત્રીસ રૂપિયાની તો પછી દેવા માંડ્યા. પેલા અમે ગામડામાં તો શું છે, કોકની ને રાંદલમાંના લોટા તેડ્યા હોય ને કાં કોક ગુજરી ગયા હોય ને મકાનનું વાસ્તુ હોય, આ ત્રણ પ્રસંગમાં ભજન રાખતા. એમાં કોઈ સ્પેશિયલ વગાડવા વાળા નહીં, બધા ગામના ને ગામના. આજ નવરા હોય વગાડવા માંડે. હા, એ પરિસ્થિતિમાં ભજન કરેલા અમે. આ આ આપણે ભાઈ, આ જીતુભાઈ અમારે ખાસ અમારા સ્નેહી, જે તમે ટીવીમાં ઘણીવાર જોયા છે, એ અમારે બાપુ. હા, અને એમના મિત્ર પ્રદીપભાઈ ડોક્ટર ને મેહુલભાઈ, હા, એના દીકરા છે. એ મારા પાંત્રીસ રૂપિયામાં પ્રોગ્રામ કરતા. બોલો, આ પાંત્રીસની વાત કરી તો એના દીકરા આવ્યા. હજી મને એમ છે ન કરાવે તો સારું. હા, તેથી રૂપિયા નહોતા. ગામડામાં આવી રીતે ભજન થાય, એમાં પાછો ગામનો જે આપણો વાણંદ હોય એ વાણંદને બે ભજન ગાતા આવડે, તબલું વગાડતા આવડે, મંજીરું વગાડતા આવડે, ને ઘરધણી હુઈ ગયા હોય તો આઈથે ચા બનાવતા આવડે. એ બે ત્રણ કામમાં અમે એને લઈ. ઘરધણી તો એ કે આ દૂધ ને બધું રહોડામાં પડ્યું છે, એ કે ચા પીવું હોય તો કરી લેજો, એ પણ બધા હુઈ જાય. હા, તો એ પછી અમે ચા પાણી પીને એ ભજન ગાય અને ચાર વાગે ઓલા જાગે તો અમે પૂરું કરી કે તો હાલો રજા લઈ, કે મજા બહુ આવી. હવે એને શેની મજા આવી? અમે હાઈના નાકોરે ઢીળતા હોય ને. અને અમને એમ થતું કે આટલું બોલ્યા ગાયું, અમને કાંઈ નહીં, પણ છતાં અમે એને હકારાત્મક વલણમાં લઈ લેતા કે ભલે કાંઈ દીધું નહીં, પણ અટાણ સુધી એના ઘેરે દેકારો કરવા જ દીધો.
આ તો આપણા બાપુજીને ન પોહાય કીધું. હા, તોય અમે એના ઉપર રાજી થતા. હા, સંગીત એક અલૌકિક વસ્તુ છે. હા, જો દુનિયા में સંગીત ન હોતા તો કોઈ કિસી કા મિત ન હોતા. હા, સંગીત વિનાનો માણસ પશુ સમાન છે. હા, વિશ્વવિખ્યાત સંગીતકાર નૌશાદ, એનું જ્યારે ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું અને કીધું એમને કે ટૂંકમાં સંગીત વિશે જવાબ આપો, નૌશાદે જવાબ આપેલો કે સંગીત શક્તિ હે ઈશ્વર કી, સંગીત में બસે હે રામ, રાગી કો આનંદ મિલે ઓર રોગી કો આરામ. હા, પ્યાર નહીં હે સુર સે જિસકો વો મૂર્ખ ઇન્સાન નહીં. પૂજ્ય નારાયણ સ્વામી ગાતા, કાનદાસ બાપુ, નારાયણ બાપુ, હા, કનુભાઈ બારોટ ને રામદાસ વીરદાસ ને અમરનાથ નાથજી ને અમરદાસ ખારાવાળા, લોક સાહિત્યમાં બચુભાઈ ગઢવી ને લાખાભાઈ ગઢવી ને આમ પ્રાણભાઈ ને દિવાળીબેન ને ભીખુદાનભાઈ ને આ પ્રવીણદાનભાઈ, રાજ સીતાપુરવાળા મનુભાઈ ગઢવી, મનુભાઈ ગઢવી અને એક વઢવાણના ડોક્ટર ચુડગર સાહેબ હતા, મુંબઈ રહેતા. ડાયરો જો ડેલીએથી મુંબઈ સુધી ગયો હોય તો એ મનુભાઈ ગઢવીને ને ડોક્ટર ચુડગર સાહેબને આભારી. આપણા અહીંના કલાકાર મુંબઈ જાય ને તો ડોક્ટર ચુડગર સાહેબને કાંઈ લેના દેના નહીં, એ કવિ કલાકારનો ઉતારો એના ઘેરે રહેતો. હા, આ ચુડગર સાહેબને ને મનુભાઈ ગઢવીને આભારી છે. આમાં કેટલા વર્ષ મને થઈ ગયા, હું આ વડીલો હારે બેઠો એનુંય મને ગૌરવ. હા, આ બચુભાઈ ગઢવીની લોકવાર્તા માંડતા વચમાં કોઈથી ઊભો ન થયો. કાનજી ફૂટા બારોટ, દિગ્ગજ કલાકારો આપણે હજી જૂનામાં જગમલભાઈની છે, નિરંજનભાઈ ને લક્ષ્મણભાઈ ની તો પછી આવ્યા. આ કાનદાસ બાપુ અને નારાયણ બાપુના હરોળમાં ગાવામાં અત્યારે જગમાલભાઈ બારોટ છે. હજી કટારી જગમાલભાઈ જેવી ન થાય. હા, કટારી આર પાર ઉતારી દે. બીજા કલાકાર કહે છરીનું બટકું થઈ જાય, કટારી ન લાગે. હા, દિવાળીબેન ભીલ, અમે એને વંદન કરતા. હા, હજી આજની તારીખમાં ભીખુદાનભાઈ ગઢવી અમારા સ્ટેજમાંથી આવે એટલે અમે એને પગે લાગી. શું કામ આ એને આભારી. શાહબુદ્દીન રાઠોડ સાહેબ છે, આ નીરુભાઈ છે, હેમંત ચૌહાણ છે, આ બધા વડીલ કલાકારો, પ્રફુલભાઈ દવે છે, આ દમયંતીબેન બરડાઈ છે, અમે એને વંદન કરી આજની તારીખમાં. એ આપણા વડીલો દિવાળીબેનને અમે વંદન કરતા. શું કામ લોકસંગીત એને ગરિમા જાળવીને ગાયું. દિવાળીબેન ભીલ ગુજરી ગયા ત્યાં સુધીમાં કોઈ માણસે આમાં બેઠેલા તમે કોઈ એમ ન કહી શકો દિવાળીબેનને તમે સ્ટેજ માથે ઉઘાડા માથે ન જોયા હોય ને ટીવીના પડદે ઉઘાડા માથે ન જોયા હોય. હા, એને માથા ઠક એનું ઓટલું હોય. આ લોકસંગીતને ગિરનાર જેટલી ગરિમા આપી અને એને લોકસંગીત ગાયું. ગાયક ખાલી ગાયક હોય એટલું નહીં, લાયક હોવો જોઈએ.